પોરબંદરની શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર નવયુગ વિદ્યાલય ખાતે ગુજરાત સરકારના નાણાં વિભાગના નાયબ સચિવ સી આર નિમાવત, અંગત મદદનીશ ભાવેશ સાતા, સીઆરસી નીરવ કાંજિયાની પ્રેરક ઉપસ્થિતિમાં આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય બાદમાં મહેમાનોનું શબ્દ અને ખાદી વસ્ત્રથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોરણ નવ અને ધોરણ અગિયારના નવા પ્રવેશેલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પાઠ્યપુસ્તક અર્પણ કરીને અભ્યાસ માટે પ્રેરણા આપવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીની બહેનો માટે તૈયાર કરવામાં આવેલા શૈક્ષણિક કીટ પણ મુખ્ય મહેમાનોના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ દસ બાદ બોર્ડની જાહેર પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર શાળાના તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પ્રમાણપત્ર અને શાળા ભેટ આપીને મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નાયબ સચિવે આપેલા પ્રેરક વક્તવ્યમાં તેઓએ વિદ્યાર્થીનીઓને ધોરણ નવથી કોલેજ સુધી ખૂબ મહેનત કરી અભ્યાસ કરવા જણાવ્યું અને જેના પરિણામ સ્વરૂપે તેઓ સમાજમાં સારું સ્થાન મેળવી સારી કારકિર્દી બનાવી પોતાનું ભાવિ ઉજ્જવળ બનાવી શકે તેવું જણાવ્યું હતું.